હેલો ગાઈઝ, કેમ છો? સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. તો વાગ્યા છે 10:30 કે 11 વાગ્યા છે. તો આજે તો જો જીબીવાળા આવ્યા હતા, તો વાયર નડતા હતા, તો બધા ઝાડ કાપી દીધા છે. તો આપણે આજે કરીશું આ બધું જે છે એને કાપી દઈશું બધું. જેટલો આળો કચરો થઈ ગયો જોઈશો, જો તમે. ગોવિંદબા, શું કરવાનું આપણે આજ કાર્ય? આ બધું એ ધણા બધા કાપી દઈએ તા. હો, ચાલો તો ગોવિંદબાને હું બંને જણા કામે લાગી જઈએ. ચાલો, લાકડા કાપવાની શરૂઆત કરી દીધી છે મેં.
લાકડા કાપવાની શરૂઆત કરી દઈએ નહીં?
હમ.
અને મમ્મી લાકડા કાપે નહીં?
કામ તો કરવું જ પડે ને તાર.
રોટલા થાય.
હા, ચૂલા પર વધવા તારે ઘણા ના જવું છું.
અને હું ફૂલ વેલું નહીં?
તો મિત્રો, ચોમાસામાં વરસાદ આવે એટલે પછી કરંટ બધો ઝાડ ઉપરથી નીચે ઉતરે તો ઘરમાં આવે, એના કારણે બધું જીબી વાળાએ કાપી નાખ્યું.
બંને કાપી નહીં?
તો ગઈ જ આપણા કપલું ઝાડ તો બધો કપાઈ ગયો, લાકડો બધો ગોઠવી દીધો અને હવે રોટલી બનાવી દઈએ ચૂલા ઉપર. સોયલો વસ્તુ થઈ ગયો. શું પાડી છે બધું? હમ? શું પાડી?
બરફ.
હમ?
બરફ.
બરફ ક્યાંથી લાવી?
બરફ ઘરમાં જ લાવી, ફ્રીજમાં મેલ્યો હતો એટલે. શરબત બનાવવાનો હતો એટલે. અને મમ્મી રોટી કરે નહીં? અને ગોવિંદબા લેબડા કાપવું નહીં? ત્યાં ભાઈ આયા હતા એટલે નહીં? વરસાદ આવે એટલે.
વરસાદ આવે ને તો કરંટ આવે તો ઘરમાં ઉડી આવે બધા એટલે.
હા. હા.
એટલે અત્યારે કાપી દીધું તો.
બધા બધા લેબડા તો ગયા.
કયા?
આડા બધા. હા.
લેબડાનું તો એક આસોપાલવ હતો, સપ્તપદી ને એક કરિયાણા.
તો ગાઈસ, રસ બનાવું છું અને બ્લેન્ડર બગડેલું થોડું, તો અચકા મારો. શિવ રમતી હતી તેને વાગ્યું. શિવ, બતાજે, બતાજે, બતા. નહીં બતા કે બતાય કે બતાય. આહા. चोट लगी શિવ કો. હારે ના, ચાલો જમવા, કેમ કે શિવને વાગી તું તો શિવ તો હોઈ જઈએ અને હવે બે હું જમવા. તો ચાલો, આજ તો રસ બનાવ્યો, કોબીનું શાક ને રોટલી. તો ચલો જમી લઈએ. તો ગાઈસ, સાંજ પડી ગઈ છે ને અમે જઈએ છીએ રંડાલા મહેંદી મૂકવા માટે. તો ચાલો જઈએ.
સાયલેન્ટ હશે.
એવું. તો ગાઈઝ, અમે આવી ગયા છીએ રંડાલા. માસી આવીને ઊંઘી છે ખાટલામાં. રુદ્રભાઈ લેવાની છું.
એ કોણ લાયો આટલા બધા અમે?
ચાલ આવી છે, કોને મેલી? ગાઈઝ, જો મારી માસીની મહેંદી.
कैसी है, देखो मेरी।
રાતે ઊંચાઈ
तो साकी भी ये कैसी?
अच्छी है। ये गंदी है।
ગોરો સાંભળી હે.
પરીક્ષા પતી છે?
હા.
બેસ ભૂમિ.
બે મને ઊંચાઈ હતી.
મને કાતરા લાડો ખાવા માટે.
બધા.
ચાલો કાતરા ખાવા.
क्यों भूखे हैं? ओए बाल
અત્યારે પાછી પણ પાછી ઉપર વાગી જો. કોબલી કા પાણ જો હતું લાકડું
પેલી લઈ લાકડી ચાલી જાય.
ગાઈઝ, ઓબલી કાતરા ખાઈ લીધા. ચાલો હવે જઈએ જો લગ્ન હોય કણ મહેંદી બેદી મૂકી દઈએ. એક્ટિવાની ચાવી.
તમારે भी मुकने के लिए तो मुझे कहना ये सब।
હું કોઈ શું છે, छोटी सिस्टर है ये मेरी. चलो मासी, तो मैं जाती हूँ.
હા, જાઓ.
પા મજામાં?
મજા?
મજા જ છે ડોહાન તો. હા બોલો.
મજામાં?
મજા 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 અને મજા. આ તમારી માસી, આ જણા માસી, તે માસી જણો છો.
અરે.
જણા માસી જણા જોવું પડે.
શિવ માસી ને એના.
ઉભા રહો, બે ઉભા રહો. ચાલ ઉભા રહો. માસીને બે ઉભા રહો. હા, ફોટો પાડો. હા, આમ જો.
હા, પાડ દીધો, પાડ દીધો.
જો ફોટો. આમ જો, આમ જો. હા હા.
ચલો જઈએ. શંભુબા, બોલો, મજા? આ મારું કોમ. અરે સોટી સિસ્ટર મારા.
Very very bad girl. બહુ બેડ ગર્લ છે આ તો. માસી તો મૂકી દે.
નાલી લાવવાની. ગાઈસ, જો આસુબેનને મહેંદી મૂકવાની ચાલુ થઈ ગઈ છે. બરાબર હે ને આવી?
એને બહુ બધી ખબર
ઘણા સમય પછી મૂકવું હો આસુ.
બરોબર.
છોકરી બોલજે, આસુ બોલજે. આસુ, મહેંદી ગમો તને?
એ ઋત્વી, ઋતુ.
એટલે બોલાવું, આ બોલાવું.
હું કર્યું તું? હા, હું કર્યું? આજ તો રી રી ચડી નહીં, તે દાર તો એવી રોતી હતી ને. એ ઋતુ, તો મહેંદી મૂકવી હે? તો મહેંદી મૂકવી હે? જો મૂકી જો, આસુ મહેંદી મૂકી જો. આસુ બતાજે. આ છે નિત્યભાઈ, છોટા ભાઈ. આપણે રુદ્રીબેનને મહેંદી મૂકી દીધી છે. ઋતુ કેવી છે? મસ્ત મસ્ત ને? આ આ હાય કરજે, હાય હાય. રંડાલા કામ પટી ગયું છે, હવે જઈએ છીએ મહેસાણા. ચણિયા ચોળી આપી છે પ્રેસ કરાવવા માટે, તો લઈ પછી ઘરે જઈશું. તો બન્યા રહેજો બ્લોગમાં. Bye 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 bye, આવજો, ટાટા. કાલે મળીશું ફરીથી લગ્નમાં.
ચણિયા ચોળી ભૂલું ના ધ્રુવીન માટે.
અલી, ઈલાન જોડી.
તારા ઘેર પડીએ.
હા, બાય બાય. ચણિયા ચોળી લઈને આવી ગયા છીએ અને શિવને ખાવી છે લચ્છી ખાવી હતી. હા, તો પછી માધુની મારામારી લીધી છે સ્પેશિયલ. ચાલો તો ખાઈ લઈએ. ગઈ અંધારું થઈ ગયું છે ને ભૂમિ આવી છે મને મહેંદી મૂકવા. હું તો ખાલી હાથ છે ને અંધારામાં મહેંદી મૂકશે ભૂમિ.
ખાઈ પી લીધું, પણ મને માથું ચડ્યું હતું એટલે મેં વ્લોગ નહોતો બનાવ્યો. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીશું. તો વ્લોગ કેવો લાગ્યો? લાઈક કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.